તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું અત્યારે. આપણે નાની ખાટી આમલી છે એવી છે, પણ ખાટા આમલા બહુ લાગ્યા છે, મેં જોયા છે એટલે તો હું આવ્યો છું. તમારે જોઈતા હોય ને તો કોમેન્ટ કરીને જણાવજો, તમને પાર્સલ કરી દઈશ, બરાબર. તો hello, welcome to my new vlog. બધાને જય માતાજી અને આજના નવા વ્લોગમાં બધા એનું સ્વાગત છે મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં. તો આજે તમે એક નવા અંદાજ વ્લોગ શૂટ કરવાનો છું, તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. તો આજે તમારો મિત્ર જવાનો છે ખાટા આમલા ખાવા માટે, તો બન્યા રહો વ્લોગમાં, તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો બન્યા રહો. તો આ એકદમ ફૂલવાડી કેવી છે, મસ્ત દેખાય છે જો મિત્રો, કમ્પ્લીટ દેખાય છે જો, નંબર એક નંબર છે જો. તો ફાઇનલી બન્યા રહો વ્લોગમાં. તો મારે જવાનું છે, થોડે દૂર જવાનું છે હાઈવે નજીક, તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું અત્યારે. આપણે જે તમને વાત કરી હતી પહેલાં ખાટા આમલા ખાવાની, તો ત્યાં આવી ગયો છું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકો છો, પુગાતું નથી પણ તોય તોડ્યા છે મેં, બીજા ઉપર લાગ્યા છે. હા તમને બતાવું બીજા, બરાબર. તો એકદમ મીઠા છે મસ્ત. હજી તમને બતાવું બીજા, જો ત્યાં લાગ્યા છે, તમને ઝૂમ કરીને પણ બતાવું. જો ઉપર ચડવું પડે પણ અંદરથી અહીંયા થોડુંક જાળી એવી છે એટલે મારે ચડવું નથી, પણ નીચેથી તોડીને ખાવા છે બસ. તો મિત્રો એકદમ મસ્ત મીઠા અને ખાટા પણ છે બહુ, પણ મેં કીધું આજે ખાવા છે. મેં કીધું કોઈ દી ખાધા નથી, આ સિઝનમાં ખાધા નથી. તમે ખાધા હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમારે જોઈતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો, તમને પાર્સલ કરી દઈશ, બરાબર, હોમ ડિલિવરી કરી દઈશ. તો બન્યા રહો વ્લોગમાં, એકદમ મીઠા મસ્ત છે, તાજા તાજા છે, તમે જોઈ શકો છો અહીંયા. તો વિડીયોની અંદર બન્યા રહેજો.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।
તો મિત્રો વિડીયો પસંદ આવે લાઇક, શેર અને કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બેલ આઇકન ઓલ પ્રેસ કરે તો કે હર વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળી શકે. તો હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. તો મળે તમને નવા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.